વાત કરીએ સુરતની. સુરતમાં 60 કરોડના ખર્ચે બનેલો અંડરપાસ ક્ષતિગ્રસ્ત થયો છે. ગુજરાતમાં પ્રથમ અદ્યતન સુવિધા સાથેનો અંડરપાસ માત્ર 7 મહિનામાં ક્ષતિગ્રસ્ત થયો છે. લિંબાયતથી નવાગામ અને ડિંડોલીને જોડતો અંડરબ્રિજમાં ક્ષતિ થતા વાહન ચાલકોમાં રોષ વ્યાપ્યો છે. અંડરપાસમાં બ્રિજની જે જાળીઓ તૂટતા એક તરફનો રસ્તો જ બંધ કરી દેવો પડ્યો છે. રસ્તો બંધ થતા વાહન ચાલકો રોંગ સાઈડમાં જવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. બ્રિજના કામમાં હલકી ગુણવત્તાનું કામ થયું હોવાના પણ આરોપ લગાવાયા છે. 3 મહિનામાં ત્રીજી વખત રિપેરિંગનું કામ કરાતા લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે.
આ બ્રિજને બનતા 6 થી 7 મહિના થાય છે અને 6-7 મહિનામાં આ બ્રિજને જ્યારે એક મહિનો થયો બનીને, એક મહિનામાં જ પેલી ઉપરની જાળી તૂટી ગઈ હતી. એ જાળી રાતોરાત આ લોકોએ બનાવી. એના પછી બાજુની જાળી તૂટી હતી, એને બનાવી અને આ ત્રીજી જાળી છે જે હલકી કક્ષાનો લોખંડ યુઝ કરવામાં આવ્યો છે. એમાં કર્મચારી જે એસએમસીના અધિકારીઓ છે તે અને સત્તાધારી પક્ષના જે નેતાઓ છે એ ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ કરેલો છે.
4-5 દિવસથી નીચે પડી જાય ને એવો હતો, એટલે એના માટે અમે આ બાજુ રોંગ સાઈડમાં તો જવું પડે છે. આ તો ખરેખર સરકારને ધ્યાન આપવું જોઈએ કે એટલા પૈસા ખર્ચ કર્યા તો આના માટે કરેલા છે.
અહીંયા તો એવું કહેવું છે કે અંધેરી નગરી અને ધંધુ રાજા જેવો અહીંયા કામ ચાલુ રહ્યું છે. અહીંયા કરપ્શનવાળી સરકાર છે. અમે દર વર્ષની જેમ અમેરિકા દર 5-6 વર્ષની અંદર પ્રાઇમ મિનિસ્ટર બદલી શકે છે, એવી રીતે હું કહું છું કે આપણે બી દર વર્ષે, હું કોઈ પાર્ટીના એ નથી કહેતો કે બીજેપી આવી છે કે કોંગ્રેસ આવી છે, પરંતુ હું એવું કહી શકું કે આપણે દર 6-8 વર્ષે આપણે આ દર 5થી 6 વર્ષે આપણે સરકાર બદલવી જોઈએ. દરેક માણસને આપણે ઓપોર્ચ્યુનિટી આપવી જોઈએ જેનાથી આપણે બદલા.